પાટણ જિલ્લાના સાંદલપુર ખાતે શ્યામા પ્રસાદ આવ્યો સાતલપુર તાલુકાના ભાજપના આગેવાનો તેમજ રાંધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી ભાજપના જિલ્લા કોષાધ્યક્ષ રમેશભાઈ ઠક્કર ચમનજી ઠાકોર લક્ષ્મણભાઈ ચૌધરી લક્ષ્મણભાઈ આહિર મધાભાઈ ચૌધરી ફૂલપુરાવાળા અને સામદભાઈ ઠાકોર પૂર્વ ઉપપ્રમુખ

માહિતી આપતા તેમણે જણાવ્યું કે સામા પ્રસાદ મુખર્જીએ જનસંઘની સ્થાપના કરી હતી તેમજ ત્રણસો સિત્તેરની કલમ પૂરી હતી તે સમયે સામા પ્રસાદ મુખર્જીએ એક નારો આપ્યો હતો કે આ દેશમાં દો વિધાન દો પ્રધાન દો નિશાન નહીં ચલેગા નહીં ચલેગા તેવું આંદોલન કર્યું હતું તે સમયે કાશ્મીર જવા માટે વિઝા લેવા પડતા હતા તેને નાબૂદ કરવા માટે તેમને આંદોલન કરવું પડ્યું હતું અને ત્યારબાદ તેમની ધરપકડ થઈ હતી તેમને જેલમાં પણ જવું પડ્યું હતું

તે મુજબ ગુજરાત અને પાટણ જિલ્લાના સાતરપુર તાલુકામાં મારે અને માન્ય શ્રી નવનજીભાઈ ઠાકોર સાહેબને આવવાનું થયું છે શ્યામાપ્રસાદ મુખર્જી જનસંઘાના સ્થાપક હતા એ સમયે ત્રણસો સિત્તેર પૂરી હતી અને એ ટાઈમે એમને નારો આપ્યો એ દેશ મેં દો વિધાન દો પ્રધાન દો નિશાન નહીં ચલેગા નહીં ચલેગા આંદોલન કર્યું એ સમયે કાશ્મીરે જવા માટે વિઝા લેવા પડતા હતા એક દેશમાં ક્યારેય વિઝા લેવાના ના હોય બીજા દેશમાં જવાનું હોય ત્યારે વિઝા લેવાના હોય બે દેશો વચ્ચે પણ નથી હોતા ભારતથી નેપાળ તો આજે વિઝા નથી પછી એમને આંદોલન ચાલ્યું અને તેમ તેમની ધરપકડ થઈ અને જેલમાં રહસ્યમય સંજોગોમાં એમનું મૃત્યુ થયું એનું બલિદાન થયું આ દેશ માટે આ રાષ્ટ્ર માટે એમની યાદગીરીના રૂપે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે સૌ સાતકો તાલુકાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા હાજર રહ્યા અને શ્રદ્ધા સુમન આપી પુષ્પાંજલિ કરી અને મને યાદ કર્યા એવો કાર્યક્રમ મારી રહ્યો છે